મારું નામ બીના રઘુવંશી, તરંગ રઘુવંશી લેડીઝ ક્લબના પ્રેસિડેન્ટ સાથે કમિટી મેમ્બર્સ અને વાઇસ પ્રેસિડેન્ટ શીતલ કારિયા સાથે અમે આજે રઘુવંશી તરંગ ગ્રુપની સ્થાપના કરીએ છીએ. અને અમારા ગ્રુપમાં આજે પહેલાં જ દિવસે કમસે કમ એંસીથી નેવું બહેનો જોડાયા છે અને હજી આવનારા સમયમાં વધારેમાં વધારે બહેનો જોડાય અને અમારા ક્લબની દરેક નવી નવી એક્ટિવિટીઝ, મનોરંજન કાર્યક્રમ, ધાર્મિક કાર્યક્રમ તેમજ પ્રાકૃતિક પિકનિકનો લાભ લે એવી અમારી સૌની દિલથી ઈચ્છા છે. અને આજે ઘણા બહેનો અમારી સાથે જોડાયા છે અને એમનો સપોર્ટ બી અમને ખૂબ જ સારો છે. અમારા એરિયામાં આવું એક પણ ગ્રુપ કાર્યરત નહોતું, જ્યારે અમે લોકોએ એક આવા નવા ગ્રુપની સ્થાપના કરી છે આજના દિવસે, અને એ કાર્યમાં સૌ બધાનો સપોર્ટ ઘણો સારો છે. અને એના માટે અમને ઘણો બધો સપોર્ટ અમારા કાશ્મીરાબેન નથવાણી, આજના આપણા કોર્પોરેટર, તેમજ સેજલબેન ચૌધરી, મહિલા મોરચાના પ્રમુખ, બધાનો અમને સારો એવો સપોર્ટ છે. તો એ બધાનો હું ખૂબ ધન્યવાદ કરું છું.
આજથી રઘુવંશી તરંગ લેડીઝ ક્લબની શરૂઆત થઈ છે, તેની સ્થાપના થઈ છે અને એ સ્થાપક બંને બહેનો શીતલબેન અને બીનાબેન અને એની પૂરી કમિટી મેમ્બર્સને, બધી બહેનોને મારી હૃદયથી ખૂબ ખૂબ શુભકામના. આ નાગેશ્વર એરિયા, ઘંટેશ્વર એરિયામાં એક પણ મહિલા મંડળ, એક પણ લેડીઝ ક્લબ કાર્યરત નહોતી, ત્યારે એવા સમયમાં બંને બહેનોને વિચાર આવ્યો કે આ વિસ્તારમાં પણ મહિલાઓ કાર્યરત હોવી જોઈએ અને એટલા જ માટે એ લોકોએ આજે રઘુવંશી તરંગ લેડીઝ ક્લબની સ્થાપના કરી છે. વર્ષ દરમિયાન ખૂબ સારા પ્રોગ્રામ લઈ અને બહેનો વચ્ચે આવવાના છે. કંઈક નવું શીખી શકે, કંઈક નવું જાણી શકે, બહેનો ચાર દિવારીમાંથી બહાર નીકળીને એકબીજા સાથે હળે મળે અને નવા વિચારો સાથે નવું જીવન, નવું નવું જીવનનું રચના કરે એટલા માટે થઈ અને આ આ એરિયામાં આ તરંગ લેડીઝ ક્લબની સ્થાપના થઈ છે. અને ખૂબ હોશીલી બહેનો, ખૂબ એક્ટિવ બહેનો અમારી આ બંને શીતલબેન અને બીનાબેન અને એની પૂરી કમિટી બહેનો, તમે જોઈ શકો છો કે આવનારા દિવસોમાં આ રાજકોટની જેટલી સંસ્થાઓ છે એમાંની આ તરંગ લેડીઝ ક્લબ શ્રેષ્ઠ ક્લબ થશે એમાં કોઈ શંકા નથી. આજના દિવસે તમારા માધ્યમથી હું બધી જ બહેનોને, આ વિસ્તારને હું હૃદયથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.